Bedwetting એટલે કે આપણે ગુજરાતીમાં એમ કહીએ કે રાતે સૂતી વખતે ઇનવોલેન્ટરી તે બાળક પેશાબ કરી નાખે બેડમાં, પથારીમાં પેશાબ થઈ જાય, એને આપણે Bedwetting તરીકે ઓળખીએ છીએ. મેડિકલ ભાષામાં એને એન્યુરેસિસ પણ કહેવાય. યુઝ્યુઅલી બાળકોમાં Bedwetting બાળકોના પહેલા ઇનિશિયલ વર્ષમાં, ટોડલર એજમાં હજી બ્લેડર એટલી ડેવલપ ન થઈ હોય, એના કારણે શું કે રાતના સમયે કંટ્રોલ હજી અચીવ જ ન થયો હોય, એના માટે Bedwetting થતું હોય. એ યુઝ્યુઅલી પ્રાઇમરી એન્યુરેસિસ તરીકે ઓળખાય કે એમાં બીજા કોઈ રીઝન ના હોય, હજી કંટ્રોલ અચીવ જ ન થયો. અને બીજું જે હોય એ સેકન્ડરી એન્યુરેસિસ, જેમાં કે બ્લેડર કંટ્રોલ 6 મહિના સુધી અચીવ થયો હોય, પણ પછી કોઈ કારણોસર જેવા કે ઇન્ફેક્શન કે કોઈ ટ્રોમા થયું હોય, ઇવેન્ટ થઈ હોય જેનાથી બાળક થોડું સ્ટ્રેસમાં હોય, તો એ સેકન્ડરી એન્યુરેસિસ તરીકે પ્રેઝન્ટ થઈ શકે. Bedwetting યુઝ્યુઅલી નોર્મલ ચાઇલ્ડમાં 4 ઇયર્સ સુધી ડે કંટ્રોલ અચીવ થઈ જાય, કે ડે ટાઈમ પર બાળક પેશાબ જવું હોય તો આપણને કે 5 ઇયર્સ સુધી અપ ટુ 85%માં નાઇટ ટાઈમમાં પણ બ્લેડર કંટ્રોલ અચીવ થઈ જતો હોય છે. અપ ટુ 7 ઇયર્સ સુધી 90%માં અચીવ થઈ શકતો હોય અને 1 to 2%નો અરાઉન્ડ 10 ઇયર્સ સુધી થતો હોય. તો યુઝ્યુઅલી મેડિકલમાં આપણે 5થી 7 વર્ષ સુધી બહુ ચિંતા કરવાની જરૂર રહેતી નથી જો બાળકે હજી અચીવ ન કર્યું હોય. 7 વર્ષ પછી જો પણ અચીવ ન કર્યો હોય તો પીડિયાટ્રિશિયન કે યુરોલોજિસ્ટની સલાહ લેવી જોઈએ. રાત્રના ટાઈમમાં યુઝ્યુઅલી એડીએચ, એન્ટી ડાયુરેટિક હોર્મોન જે હોય એ બાળકમાં જો ઓછો હોય તો એને કારણે શું કે યુરિન પાસ થઈ જતું હોય છે. એટલે મોસ્ટલી જે મેઇન વસ્તુ જે છે એ એડીએચ હોર્મોન ઓછા હોવાને કારણે રાતના ટાઈમમાં વધારે Bedwetting થતું હોય છે. બીજું એવું થિયરી છે કે ડીપ આરઈએમ સ્લીપમાં પણ ઘણીવાર બાળકોમાં Bedwetting થતું હોય છે, પણ એ હજી કન્ફર્મ સ્ટડીઝ એટલી બધી છે નહીં એનામાં. મોસ્ટલી એડીએચના કારણે જ આ થતું હોય છે. ભીના પલંગમાં સુવાથી ઘણા બધા ચેપ થઈ શકે. સ્પેશિયલી પહેલું ચેપ તો પેશાબનું જ છે, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન આપણે કહીએ, એ ભીના પલંગમાં સુવાથી થઈ શકે. બીજું કે ભીના પલંગમાં તમે સુવો અને સ્કિનનો કોન્ટેક્ટ પેશાબ સાથે થાય તો ડિફરન્ટ સ્કિનના ઇન્ફેક્શન પણ થવા માંડે. પ્લસ કે ભીનામાં તમે સુવો તો કફ, કોલ્ડ ને એવા ઇન્ફેક્શન પણ જોવા મળતા હોય, એટલે ભીના પલંગ સુવાથી મોસ્ટલી ઇન્ફેક્શન થતા હોય છે. બાળકને પથારી ભીની કરવા માટે અટકાવવા માટે પહેલા તો બાળકને એન્કરેજ કરવાનું છે. બાળકને આમ બધી વાતમાં ખીજાઈને એને અશેમ ફીલ કરાવવાની જરૂર નથી. We have to train our child. Toilet training બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે આપણે બાળકને હર 4 કલાકે એવી આદત પાડવાની કે દિવસ દરમિયાન એને બાથરૂમમાં લઈ જઈએ કે ત્યાં પેશાબ કરવા એવરી 4 આવરલી એને લાગી હોય કે ન હોય મોકલવાનો છે. આપણે એના ફ્લુઇડને સ્પેશિયલી સાંજના સમય પછી થોડું રેસ્ટ્રિક્ટ કરવાનું છે કે સાંજના સમયે ઓછું પાણી પીવે, સૂતાના કલાક પહેલા પાણી ન પીવે, સૂતા પહેલા એ પેશાબ કરીને જ સુવા જાય, એ આપણે કરી શકીએ. બીજું, આપણે એને સુવે જ્યારે બાળક ત્યારે એલાર્મ મૂકીને 3 કલાક પછી ફરીવાર જગાડીએ અને ફરીવાર એને રાતે અવેક અવસ્થામાં યુરિન કરાવીએ અને એને ટોયલેટ ટ્રેન કરીએ. આ બધી વસ્તુઓ આપણે કરી શકીએ. સી, Bedwetting જે કે નોક્ટર્નલ એન્યુરેસિસ છે એ યુઝ્યુઅલી બાળકોમાં 4 વર્ષ સુધી તો કોમનલી જોવા મળતી જ હોય છે. 4 વર્ષની ઉંમરે બાળક સવારના ટાઈમમાં બ્લેડર કંટ્રોલ અચીવ કરે છે અને 5 વર્ષની ઉંમર સુધી 80% બાળકો રાતના ટાઈમમાં પણ બ્લેડર કંટ્રોલ અચીવ કરતા હોય છે. જો બાળક 7 વર્ષનું થાય અને ત્યાં સુધી પણ જો એ Bedwetting કરતું હોય તો તમારે તમારા આસપાસના પીડિયાટ્રિશિયનને કે ન્યુરોલોજિસ્ટને બતાવવું જોઈએ. એન્યુરેસિસ યુઝ્યુઅલી બે ટાઈપના હોય. એક પ્રાઇમરી એન્યુરેસિસ કે જેમાં બાળકે બ્લેડર કંટ્રોલ અચીવ કર્યો જ ન હોય અને બીજો સેકન્ડરી એન્યુરેસિસ કે જેમાં બાળક બ્લેડર કંટ્રોલ અચીવ કરી લીધો હોય, 6 મહિના સુધી રાતે પેશાબ ન કરતો હોય, પણ પછી અચાનક કોઈ કારણોસર એ ફરીવાર Bedwetting સ્ટાર્ટ કરી દે, એને સેકન્ડરી એન્યુરેસિસ કહેવાય. એમાં આપણે ટોયલેટ ટ્રેનિંગથી બાળકને શીખવાડી શકીએ છીએ. એમાં ગભરાવાની બિલકુલ જરૂર હોતી નથી. બાળકને ટોયલેટ ટ્રેન કરવો જોઈએ. હર 4-4 કલાકે બાળકને બાથરૂમમાં લઈ જવો જોઈએ. રાતના સમયે બાળકને પાણીનું પ્રમાણ ઓછું આપવું જોઈએ. સુવાના કલાક પહેલા બાળકને પેશાબ કરાવીને પછી જ સુવડાવવો જોઈએ. બાળક સુવે પછી રાતના ટાઈમમાં 3થી 4 કલાકે એલાર્મ મૂકીને એને જગાડીને રાતે પણ પેશાબ બાથરૂમમાં જ કરાવવો જોઈએ. તો એ રીતે તમે Toilet Training એન્કરેજ સાથે બાળકને કરશો તો એ 100% અચીવ આપણે કરી શકીએ કે યુઝ્યુઅલી 6-7 વર્ષે Bedwetting ન.